મિત્રો, હું છું Kajal Ghoghari. મિત્રો, આપણા ગુજરાતમાં ભાવનગર સિટીમાં આપણા પીએમ નરેન્દ્રભાઈ મોદી આવેલા હતા. શું વાત કરવી એની સુવિધાની? એના ડ્રોમ, એનો ગાફલાના તો ખર્ચા ભૂલી જાઓ, પણ બારસો બસની પણ સુવિધા આપવામાં આવી હતી કે આજુબાજુના ગામડાવાળાને જો બસમાં આવવું હોય અથવા મોદી સાહેબની સભામાં આવવું હોય તો એને કોઈ તકલીફ નહીં પડવી પડે. અને વિડીયોમાં તો એવું પણ સાંભળવામાં આવ્યું છે કે ભાઈ, અમારે આવવું નહીં હતું, અમને પ્રેશર કરીને લાવવામાં આવ્યા. પ્લસ એની બાજુમાં અલંગમાંથી તો ત્રણસો ચારસો જણાએ ના ગ્રુપમાં એવો પણ વીડિયો વાયરલ થયો છે કે અમને પાંચસો પચાસ રૂપિયા પર પર પર્સન એ દાડી આપવામાં આવી છે કે તમારે ત્યાં આવવું પડશે. કેમ આવી ગરીબીનો લાભ ઉઠાવવાનો? મોદી સાહેબની સભામાં બહુ બધા માણસો દેખાય કે ઓહો, કેટલો એને દેશ પ્રત્યે પ્રેમ છે અથવા દેશની જનતાને મોદીને ભગવાન માને છે, એવું પ્રૂફ કરવા આ બધું તમે ગાફલાનું નાટક કરેલું હતું. તો બારસો બસની સુવિધા જો મોદી સાહેબે કરી હોય તો અમને એનાથી કોઈ તકલીફ નથી, પણ જ્યારે દસમાની બારમાવાળાની એક્ઝામ હોય, બોર્ડની એક્ઝામ દેવા જતા હોય, લોકોને બસ માટે લેટ થઈ જાય છે, ત્યારે આવી કશી સુવિધા આપી નહીં સાહેબ તમે? તમારી તમારી સભામાં સુવિધા બધી મળે છે તમારી માટે, નેતાઓ માટે, તો વિદ્યાર્થીઓ માટે કેમ નહીં? જ્યારે તલાટી મંત્રીની એક્ઝામ હોય કે શિક્ષકની એક્ઝામ હોય, કોઈ બી ગવર્મેન્ટ ભરતીની એક્ઝામ હોય અને હજારો વીડિયો એવા વાયરલ થાય છે કે અમારે દસ મિનિટ કે પાંચ મિનિટ કે પંદર મિનિટ લેટ થવાથી અમને કેન્દ્રમાં કે રૂમમાં બેસવા નથી દીધા એક્ઝામ દેવા માટે, તો ત્યારે કેમ ન્યાય નહીં? તો તમને એવું નથી લાગતું આપણે જાગૃત થવાની જરૂર છે? ક્યાં સુધી આપણે આ બધું સહન કરશું? તમને એવું તમને એવું નથી લાગતું કે આપણે પરિવર્તનની જરૂર છે? બાકી તો તમે સોશિયલ મીડિયામાં બહુ બધા વીડિયો જોવો છો. આમાંથી મને એવું લાગે છે કે આપણે જાગૃત થવાની જરૂર છે. બસ મારું એટલું જ કહેવું છે. જય હિન્દ.